કારેલીબાગમાં આમ્રપાલી કોમ્પલેક્ષની પાછળ વિદેશી દારૂનો ધંધો કરતા બે શખ્સને પીસીબી પોલીસને ઝડપી પાડ્યા. કારેલીબાગ આમ્રપાલી કોમ્પલેક્ષની પાછળ વિદેશી દારૂનો ધંધો કરતા પીસીબીને મળેલી બાતમીના આધારે બે આરોપીઓને દારૂના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. પીસીબી પોલીસે ઉપરોક્ત સ્થળે રેડ કરતા ઘરમાંથી ભાવિન દિલીપ રાવ જાદવ રહે વિઠ્ઠલ કૃપા સોસાયટી, મૂળ રહે નારાયણ કોમ્પલેક્ષ, કારેલીબાગ મળી આવ્યો હતો. તેની સાથે અન્ય આરોપી દેવ ઉર્ફે પિંશુ વિપુલભાઈ ચૌધરી રહે શિવાજી ચોક, સલાટવાડા પણ મળી આવ્યો હતો. મકાનમાંથી પ્લાસ્ટિકની ચાર ડોલ અને ડ્રમ મળી આવ્યા હતા, જેમાં વિદેશી દારૂનો જથ્થો હતો. પોલીસે પૂછપરછ કરતા દેવ ઉર્ફે પિંશુએ જણાવ્યું હતું કે કારેલીબાગ આર બીજી કોમ્પલેક્ષમાં રહેતો પિનેશ રાણા દારૂનો ધંધો ચલાવે છે અને માલની ડિલિવરી આપવા માટે તેણે મને કાર આપી હતી. મને માસિક પંદર હજાર રૂપિયા પગાર આપતો હતો. ભાવિનને માસિક ત્રીસ હજાર રૂપિયા પગાર ચૂકવતો હતો. પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડી દારૂની પાંચસો બેતાલીસ બોટલ કિંમત એક દશાંશ નવ નવ લાખ રૂપિયા તથા બિયરના એકસો ઓગણસિત્તેર ટીન કિંમત સાડત્રીસ હજાર એકસો એંસી રૂપિયા મળી કુલ બે દશાંશ ત્રણ છ લાખનો દારૂનો જથ્થો કર્યો છે. જ્યારે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાતી બે કાર અને રોકડા મળી કુલ ચાર દશાંશ સાત આઠ લાખનો મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો છે.